જૈન મિત્રો, હું તેજસ મજીઠિયા, tet tat pass umedvar. વર્તમાન સ્થિતિ આજે આપણે જોવા જઈએ તો આજે ગુજરાતનું જે બજેટ છે એ રજૂ થયું છે. તો બજેટને લઈ અને શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલી અમુક ચર્ચા આપણે આજે કરીશું. તો જોઈએ કે ગુજરાતનું કુલ બજેટ કેટલું છે, તો 3,32,465 કરોડ 2024-25નું. એમાં આપણે શિક્ષણ વિભાગની વાત કરીએ તો 55,114 કરોડ છે. એનો મતલબ કુલ બજેટના 16.5% છે એ શિક્ષણ પાછળ. સૌથી વધારે જો કંઈ ખર્ચ કરવામાં આવ્યો હોય તો એ શિક્ષણ પાછળ છે. એમાં આપણે અમુક યોજનાઓની વાત કરીએ તો નમો લક્ષ્મી યોજના, નમો સરસ્વતી યોજના, શાળાઓનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, 9થી 12નું ટ્રાન્સપોર્ટ સુવિધા, પીએમ પોષણ યોજના, યુવા સ્વાવલંબન, મેડિકલ માટે કોઈ દીકરીઓ આગળ ભણવા માંગતી હોય તો એના માટે આટલું બધું બજેટ છે એ શિક્ષણની અંદર ગણવામાં આવ્યું છે. સાથે સાથે વાત કરીએ તો શિક્ષણ સાથે સંકળાયેલી અમુક બાબતો એવી પણ રજૂ કરવામાં આવી છે કે 2 લાખ કમ્પ્યુટર આપવામાં આવશે, લેબ તૈયાર કરવામાં આવશે. ત્યારબાદ તો કે પ્રાથમિક શાળાઓમાં 15,000 નવા ઓરડાઓ બનાવવામાં આવશે. ત્યારબાદ તો કે નવી સરકારી માધ્યમિક શાળાઓ છે 162 જેટલી બનાવવામાં આવશે. આ બધી વસ્તુ છે એ બજેટની છે, પરંતુ સત્ય હકીકત આપણે જોઈએ તો શું હોય તો વાત કરીએ તો 2 લાખ કમ્પ્યુટરની લેબ બનાવવામાં આવશે. તો ક્યાં કમ્પ્યુટરના શિક્ષકની તો ભરતી કરતા નથી તમે. કમ્પ્યુટરના શિક્ષકની ભરતી નથી થઈ અને આજે 2014માં છેલ્લે થઈ હતી. અત્યારે જોવા જાય તો કમ્પ્યુટરના શિક્ષકની ભરતી નામે શૂન્ય છે. ત્યારબાદ વાત કરીએ તો પ્રાથમિક શાળાઓમાં અત્યારે 15,000 ઓરડા બનશે. મારું સરકારશ્રીને એક જ વસ્તુ જણાવવી છે કે તમે 15,000 ઓરડા તો બનાવી દેશો, પરંતુ શિક્ષકની ભરતી ક્યારે કરીશો? કાયમી ભરતી તો કરતા નથી. 2017ની ભરતી કઈ હતી, ત્યારબાદ એને એક્ઝામમાં તમે 2023 સુધી કરો છો. વર્તમાન સ્થિતિએ કાયમી ભરતી તો કરતા નથી. તમે એક ક્લાસની અંદર ખાલી એક ઓરડાની અંદર એક એક શિક્ષકની ભરતી કરશો ને નવા, તો પણ 15,000 શિક્ષકોની ભરતી થશે. એ તો કરવા માંગતા નથી. ત્યારબાદ વાત કરીએ તો નવી તમે 162 માધ્યમિક શાળાઓ બનાવવાની વાત કરો છો, તો 162 માધ્યમિક શાળાઓ તો તમે બનાવી દેશો, પરંતુ માધ્યમિકની ભરતી માટે જ્યારે વાત કરવા જઈએ છીએ ત્યારે તો રજૂઆત સાંભળતા જ નથી. માધ્યમિકમાં ભરતી ટૂંક સમયમાં આવશે આવશે, આવી જ રજૂઆત કરવામાં આવે છે. તો બધી જ વસ્તુ કમ્પ્યુટર લેબ તમે બનાવી નાખશો, પ્રાથમિક શાળાઓના ઓરડા બનાવી નાખશો, 162 સરકારી તમે માધ્યમિક શાળાઓ બનાવી દેશો, પણ ભરતી નામે જોવા જાય તો શિક્ષકની ભરતી નામે જોવા જાય તો શૂન્ય છે. તો સરકારશ્રીને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે તમે આટલું મોટું બજેટ લાવો છો 55,114 કરોડ, તો બહુ સારી વાત કહેવાય કે શિક્ષણ પાછળ તમે સૌથી વધારે બજેટનો ખર્ચ કરો છો, પરંતુ સામે શિક્ષકોની ભરતી તો કરો. શિક્ષકો જ નહીં હોય તો બાળકો કઈ રીતે ભણશે? અને વાત કરીએ તો અત્યારે આપણે માની લો પીએમ પોષણ યોજના હોય કે કોઈ નમો સરસ્વતી યોજના હોય, તો બાળકો માત્ર ખાવા જ નહીં, રમવા માટે જ નથી આવતા. બાળકો ભણવા આટલું છે એ બહુ સારી વાત છે, પરંતુ શિક્ષકોની ભરતી જ નહીં કરો તો શાળાઓની અંદર વિદ્યાર્થીઓ કઈ રીતે ભણશે? તો સરકારશ્રીને મારી બે હાથ જોડીને નમ્ર વિનંતી છે કે હિન્દી હોય, ઉર્દુ હોય, મરાઠી હોય કે ગુજરાતી હોય, તેમજ બધા મુખ્ય વિષય તો ઠીક, પણ સાથે સાથે કમ્પ્યુટર હોય, પીટી હોય, ચિત્ર હોય કે સંગીત હોય, આ બધા જ વિષયોની અંદર તમે જ ગઈ વિધાનસભાના સત્રમાં રજૂ કરેલા આંકડા હતા કે ખાલી શિક્ષકોની જગ્યા 32,000 કરતાં વધારે છે, તો એ તમામ જગ્યાઓ પર કાયમી શિક્ષકોની ભરતી થવી જોઈએ. આજ અમારી એક રજૂઆત સરકારશ્રીને રહેશે, તો વહેલી તકે આ અમારી રજૂઆત છે એ સ્વીકારવામાં આવે. અને તમે વાયદાઓ કરો છો તો એ વાયદાઓ તો પૂરા કરો પહેલાં. તો વાયદાઓ નહીં પરંતુ કાયમી શિક્ષકની ભરતી ક્યારે આવશે એ ભરતી કેલેન્ડર બહાર પાડો, એ જ અમારે એક રજૂઆત રહેલી છે. તો શિક્ષણ મંત્રી હોય, શિક્ષણ સચિવ હોય કે મુખ્યમંત્રી સાહેબ હોય કે શિક્ષણ વિભાગ સાથે સંકળાયેલા કોઈ પણ અધિકારી હોય, આ બધા જ લોકોને અમારી બે હાથ જોડીને અમને વિનંતી છે કે જેમ બને એમ વહેલી તકે સરકારી શાળાઓમાં કાયમી શિક્ષકની ભરતી થાય એ બાબતે થોડું વિચારો, ત્યારે જ આપણે વિશ્વગુરુ બનીશું, ત્યારે જ આપણું જે આપણે ગુજરાતને મોખરે લઈ જવું છે એ સપનું પૂરું થશે. આજે રોજગાર નામે જોવા જઈએ તો ગુજરાત છે અવ્વલ નંબરે આવે છે, પરંતુ રોજગાર નામે તો શૂન્ય છે, રોજગાર તો મળતો નથી. ચારે બાજુ જો જ્યાં જુઓ ત્યાં આંદોલન, આંદોલન, આંદોલન. તો કોઈ પણ સરકારી નોકરી લેવા માટે હું આપણે ઉમેદવારોએ આંદોલન જ કરવા પડશે. આ છે આપણું ગરવી ગુજરાતની વાસ્તવિક.